જય મા રેવા. વડોદરાથી પ્રચાર થતી અભિપ્રાય સમાચારને, ચેનલને મા રેવા આશ્રમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથે સાથે અત્યારે દિવાળીના તહેવારો આવી રહ્યા છે ત્યારે ચેનલના ચેનલના દર્શકો અને ભક્તોને નવા વર્ષનાની હું શુભકામના આપું છું. મા નર્મદા બધાની તબિયત સારી રાખે, સુખ, શાંતિ, ઐશ્વર્ય, આરોગ્યની પ્રાપ્તિ થાય. આ સ્થાન કરનાળીની અંદર મોરલી સંઘ ઉપર આવેલું છે અને અહીંયા પરિક્રમાવાળાની વ્યવસ્થા, રહેવાની, જમવાની વ્યવસ્થા થાય છે. આપ પણ આશ્રમની મુલાકાત લો. અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર પણ તૈયાર થઈ રહ્યું છે ટૂંક સમયની અંદર. અને દરેક દર્શકોને અને ચેનલને હું ખૂબ દિલથી શુભેચ્છા આપું છું. મા નર્મદા બધાને સુખી રાખે અને ચેનલ પૂરા ગુજરાતમાં પ્રસારિત થાય એવા આશીર્વાદ. જય કુબેર.